જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ આપણા કિચનમાં બહુ જ ટેસ્ટી અને ચટાકેદાર, બધાને જ ભાવતું બટેકાનું શાક, જે લગ્ન પ્રસંગમાં બનતું હોય છે વરાનું શાક, એ ટાઈપ આપણે બનાવીશું. તે પણ આજે કુકરમાં બનાવીશું. તો તેના માટે શું જોશે આપણે? તો તેના માટે આપણે અહીંયા લઈ લીધું છે આદું, મરચું જે ઝીણું સુધારેલું છે, જીરું, આમચૂર પાવડર, લીમડાના ફ્રેશ પાન, એની જ સાથે આપણે ટામેટું ઝીણું સુધારેલું લીધેલું છે. એની જ સાથે આપણે દાળ શાકમાં જે રેગ્યુલર મસાલા વપરાતા હોય છે તે જ લીધા છે. હળદર, મરચું, જીરું, ધાણા જીરું છે, રાઈ છે, મેથી છે, આ બધું જ આપણે લઈ લીધું છે. અને તેની જ સાથે આપણે ખાંડ અને ગરમ મસાલો અને મીઠું લીધું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. તેની જ સાથે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે કુકરમાં શાક બનાવવાના છીએ, તો તેના માટે આપણે કુકર ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દીધું છે અને તેમાં આપણે તેલનું પ્રમાણ સારા પ્રમાણમાં લેવાનું છે. એટલે અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે, જે આ કુકરમાં મેં એડ કરી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આમાં રાઈના દાણા એડ કરીશું. હવે જે આપણે રાઈના દાણા એડ કર્યા હતા તે તતડવા લાગ્યા છે, એટલે હવે સાથે જ આપણે જે ઝીણું સુધારેલું મરચું, જીરું, આમચૂર પાવડર અને લીમડાના ફ્રેશ પાન અને આદું લીધું હતું તે આમાં ઉમેરી દઈશું અને સાથે થોડાક મેથીના દાણા લીધેલા છે. હવે આ બધું જ એડ થઈ જાય પછી આપણે તેમાં ઉમેરશું હળદર પાવડર, જે મેં અહીંયા અડધી ચમચી લીધેલ છે. હવે ત્યારબાદ આપણે જે બટેકા સુધારીને રાખ્યા હતા તેને એડ કરી દઈશું. અને આમાં મેં બટેકાની જે સુધારવાની સાઈઝ છે એ થોડીક મોટી રાખી છે, કારણ કે જે લગ્ન પ્રસંગમાં વરામાં જે શાક બનતું હોય છે તે આ રીતે મોટી જ સાઈઝનું હોય છે. બહુ ઝીણું નહીં સુધારવાનું આ શાકને, તો તમને ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે ત્યારબાદ આમાં લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો, જેવું તમારે તીખું ખાવું હોય એ રીતે આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. હવે ત્યારબાદ આપણે જે ખાંડ, ગરમ મસાલો અને મીઠું લીધું હતું તે આમાં એડ કરી દઈશું. હવે આ બધું જ એડ થઈ જાય ત્યારબાદ આપણે આને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અત્યારે હાલ ચમચાથી મિક્સ નહીં કર્યું, આવી રીતે હળવા હાથે કુકરને જ પકડીને હલાવી લીધું છે. તમને આ રીતે ના ફાવે તો ચમચાથી પણ હલાવી શકો છો. ત્યારબાદ આપણે ઝીણું સુધારેલું ટામેટું આમાં એડ કરીશું.
કેટલો સરસ કલર દેખાય છે, યલો અને રેડ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું છે આ શાક. હવે સારી રીતે આને તેલ સાથે મિક્સ કરી લઈશું આ રીતે ચમચાથી શાકને અને મસાલાને. હવે આ રીતે હલાવી લીધા પછી આમાં આપણે પાણી એડ કરી દઈશું. પાણીનું પ્રમાણ આમાં વધારે નથી રાખવાનું, એક જ કપ જેટલું પાણી ઉમેરવાનું છે, કારણ કે આને આપણે કુકરમાં વિસલ કરવાની છે, એટલે કુકરમાં આની પાણીની બહુ જરૂર નહીં પડે. હવે પાણી ઉમેરી દીધા પછી હવે આને ઉપર ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આને 3 વિસલ થવા દઈશું. બહુ સ્લો નહીં અને બહુ હાઈ નહીં, એવા ગેસ ઉપર આને રાખવાનું છે, એવા તાપ ઉપર. ચલો હવે આને 3 વિસલ કરી લઈએ. આની વિસલ થાય ત્યાં સુધી તમે આ ચેનલ ઉપર હજી નવા આવ્યા હોય અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને સાથે આપેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દો, જેથી જ્યારે હું વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન પહેલાં તમારા સુધી પહોંચે. અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કયો વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો હવે તમે જોઈ શકો છો કે આપણી આજે ગેસ ઉપર મૂક્યું હતું કુકર, તેની 3 વિસલ થઈ ચૂકી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણું કુકર પણ ઠરી ગયું છે, એટલે એની વિસલ આ રીતે ઊંચી કરીને આપણે ચેક કરી લઈશું શાકને. તો ઢાંકણ ખોલી લીધું છે હવે આપણે, અને આપણે જોયું કે આપણું શાક એકદમ રસાવાળું તૈયાર થઈ ગયું છે. હવે આને હું તમને ડીશમાં લઈને બતાવું તો જોઈ શકો છો તમે કેટલું સરસ રસાવાળું આ શાક તૈયાર થયું છે. તમે આ રીતે બટેકાને ભાંગશો તો પણ આસાનીથી ભાંગી જશે, યાની કે આપણું શાક બિલકુલ ખાવા માટે તૈયાર છે. એકદમ રસાવાળું શાક તૈયાર થયું છે. આને તમે ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ રોટલી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો અને આ ખાવામાં બહુ જ ચટાકેદાર લાગે છે, જે નાના મોટા સૌને ભાવે છે. આ રીતે તમે પણ કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી લો અને હવે સર્વ કરો. તમારું શાક ખાવા માટે બિલકુલ તૈયાર છે.